તો ભાવનગરમાં SOGની ટીમે બાતમીના આધારે શિવાજી સર્કલથી મંત્રેશ કોમ્પ્લેક્સ સર્કલ જતા રોડ પર યોગી સ્મૃતિ કોમ્પ્લેક્સ પાસેથી એક શંકાસ્પદ વ્યક્તિને ઝડપી પાડ્યો હતો. ખડસાલિયા ગામે રહેતા અમરુ સેલાર દેસાઈને વ્હેલ માછલીની ઉલટીના વેચાણ અર્થે રાખેલ હતું, ત્યારે પોલીસે અમરુભાઈ દેસાઈ નામના શખ્સને વ્હેલ માછલીની ઉલટી સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. મહત્વની ખબર સામે આવી છે Bhavnagar ખાતેથી. Bhavnagar SOG ટીમને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. જણાવી દઉં કે શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. આ સાથે જ શિવાજી સર્કલથી મંત્રેશ કોમ્પ્લેક્સ સર્કલ જતા રોડ પર યોગી સ્મૃતિ કોમ્પ્લેક્સ પાસેથી એક શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. ખડસાલિયા ગામે રહેતા અમરુ સેલાર દેસાઈને વ્હેલ માછલીની ઉલટીના વેચાણ અર્થે રાખેલ હતું, ત્યારે પોલીસે અમરુભાઈ દેસાઈ નામના શખ્સને વ્હેલ માછલીની ઉલટી સાથે ઝડપી પાડ્યો હતો.